ભરૂચ શહેરના નંદેલાવ માર્ગ ઉપર આવેલા રેલવે ગોદી પાસે ફાટક નજીક આજે સવારે એક ઈનોવા કાર અને બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મળતી માહિતી મુજબ, રેલવે ફાટક પાસે આગળ ચાલી રહેલો ડમ્પર અચાનક રિવર્સ આવતા પાછળથી આવી રહેલી ઈનોવા કાર બે ડમ્પર વચ્ચે ફસાઈ ગઈ હતી. ઈનોવા કાર ચાલક તથા પાછળનો ડમ્પર ઊભો હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. નંદેલાવ માર્ગ પરથી રોજબરોજ રેલવે ગોદીમાંથી અનેક ડમ્પરોમાં ઓવરલોડેડ માલ સપ્લાય થાય છે. ભારે વાહનો વ્યવહારમાંથી પસાર થનાર વાહન ચાલકોમાં હંમેશા ભયનો માહોલ રહે છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને તેઓએ ઓવરલોડેડ ડમ્પરો સામે આરટીઓ તથા તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.